અઢીસોથી વધારે ગુજરાતના કોર્પોરેટની ભાગીદારી અને Department of Industrial Safety and Health, Government of ગુજરાતના સહયોગથી આ નવમો અધિવેશન ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી પર થઈ રહ્યો છે. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સેફ્ટી કોમ્યુનિકેશનના વિઝનથી કારખાનાઓમાં ઓછામાં ઓછી ઈજા થાય, ઇન્જરીઝ થાય, એના માટે લગભગ ચારસોથી વધારે ડેલિગેટ્સ અહીંયા આજે છે વડોદરા ખાતે અને જોબ સેફ્ટી એનાલિસિસની કોમ્પિટિશન પણ આની સાથે ઇન પેરેલલ આપણે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી સમિટમાં કરી છે. અ, આખા દિવસમાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીની ચર્ચા થશે અને એક કેસ સ્ટડીની બુકલેટનું અનાવરણ અને એક વ્હાઇટ પેપર પણ આપણે આમાં પબ્લિશ કરીશું. મારું નામ નિશિત દંડ અને સેન્ટ્રલ ગુજરાત ઝોનનો હું પાસ્ટ ચેરમેન છું, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી સમિટનું ચેરમેન અને શ્યોર સેફ્ટી ઇન્ડિયા લિમિટેડનો મેનેજિંગ ડિરેક્ટર છું.
હાલ આપણે આજ રોજ જે આયોજન રાખ્યું છે, બહુ મોટી ટીમ અહીંયા ઉપસ્થિત થઈ છે. આયોજન વિશે શું કહેશો અને આનું મહત્વ શું છે?
અ, નમસ્તે, મારું નામ ઋત્વિક પટેલ છે. હું સીઆઈઆઈ સેન્ટ્રલ ઝોન ગુજરાતમાં આ વર્ષે ચેરમેન છું અને આજે ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આપણે સીઆઈઆઈની એક ફ્લેગશિપ ઇવેન્ટ છે, જેનું નામ છે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી સમિટ. આ નવમું ઇવેન્ટ છે, નવમા વર્ષનું ઇવેન્ટ છે. આ વખતે આ વખતનું આપણા સેન્ટ્રલ ઝોનમાં તો કુલ એકસો ને સિત્તેર મેમ્બર કંપની છે અને તમ- તમામ મેમ્બર કંપનીને અને એના સદસ્યોને, મે- કર્મચારીઓને આના કોઈપણ કાર્યક્રમનો લાભ મળે એના માટે અમે કાયમ આયોજન કરતા હોઈએ છીએ. તો આ જે સેફ્ટી સમિટ છે, સેફ્ટી સમિટમાં આજ રોજ અ, આપણે જનરલી આપણે વિચારતા હોઈએ છીએ કે ભાઈ, સેફ્ટી જોડે કોઈ કોમ્પ્રોમાઇઝ હોતું નથી અને એને ઇન્ડસ્ટ્રીયલ વર્ક પ્લેસમાં આપણે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવી એના વિશેનો આજનો આ કાર્યક્રમ છે. અને આ વિશે વધારે વાત કરવા માટે, વિગત આપવા માટે હું અમારા પૂર્વ ચેરમેન અ, નિશિતભાઈ દાન છે, જે શ્યોર સેફ્ટીના મેનેજિંગ ડિરેક્ટર અને ચેરમેન છે, હું એમને અ, આમંત્રિત આપું કરું છું અને એ વધારે આપને વિગતમાં આ સેફ્ટી સમિટ વિશે જણાવશે. મારું નામ છે ઋત્વિક પટેલ. હું સીઆઈઆઈ સેન્ટ્રલ ઝોન અ, ગુજરાતનો ચેરમેન છું અને હું એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છું T B energy India private limited. Thank you.
CII central Gujarat zone દ્વારા આયોજિત અ, આ નવમી સેફ્ટી સમિટ છે. અ, આ એક અ, અમારી સમિટ એવી છે કે જે નવ વર્ષોથી લગાતાર અ, ચાલી રહી છે અને એમને બહુ બહુ જ મોટો બહોળો અ, પ્રસ- પ્રતિસાદ મળી રહ્યો છે. અ, અ, વડોદરામાં અને ગુજરાતમાં, ગુજ- વડોદરાની આજુબાજુ કેમિકલ, પેટ્રોકેમિકલ અ, સંસ્થાનો ઘણા છે અને એમાં સેફ્ટીનો એક બહુ મોટો અ, મ- અ, એમાં એમાં મહત્ત્વનો ભાગ છે અને એના વિશે આ જે એના આખા દિવસમાં સવારના જે ઇનોગ્રેશન ઇનોગ્રલ સેશન થઈ અને આખા દિવસે અ, સેફ્ટીના તજજ્ઞો એના ઉપર બોલશે અને ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આમાં કેટલું ફાયદો થઈ રહ્યો છે એના બાબતે ઘણા વક્તાઓએ બહુ જ બહુ અ, વિસ્તારથી બધાને સમજાવ્યું. મારું નામ ગૌરાંગ જોશીપુરા. અ, હું સીઆઈઆઈ સેન્ટ્રલ ગુજરાત ઝોનનો વાઇસ ચેરમેન છું અને ઝેપલિન સિસ્ટમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર છું. Thank you.